નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય અર્થશાસ્ત્રની અંદર આપણે બજારનો અભ્યાસ કરી રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, ગયા વખતે આપણે બજારના બે પ્રકાર જોઈ ગયા, સ્થાન આધારિત બજાર અને જથ્થા આધારિત બજાર. આજે બજારનો વિદ્યાર્થી મિત્રો ત્રીજો પ્રકાર આપણે જોવા જઈ રહ્યા છીએ. એનું નામ છે હરીફાઈ આધારિત બજાર. હરીફાઈ આધારિત બજારનો વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસ કરીએ તો આની અંદર સામાન્ય રીતે હરીફાઈ આધારિત બજારને ખરીદનાર કે વેચનારની સંખ્યા કે પ્રમાણના આધારે વર્ગીકૃત કરવામાં આવે છે, જેમાં મુખ્ય વેચનારનું બજાર અગત્ય ધરાવે છે. હરીફાઈ આધારિત બજારની અંદર કોણ આવે? જો કે હરીફાઈ આધારિત બજાર એક અને બીજું છે અપૂર્ણ હરીફાઈવાળું બજાર. એમાં અપૂર્ણની અંદર આવશે ઇજારો, ઇજારયુક્ત હરીફાઈ અને અલ્પ હસ્તક જેવા બજારો આની અંદર આના પ્રકારો જોવા મળે છે. હરીફાઈ આધારિત બજારના મુખ્યત્વે બે પ્રકાર જોવા મળે છે, એક પૂર્ણ હરીફાઈવાળું બજાર અને એક અપૂર્ણ હરીફાઈવાળું બજાર. આપણે વિદ્યાર્થી મિત્રો અત્યારે પૂર્ણ હરીફાઈની ચર્ચા કરશું, ત્યાર પછી આપણે ઇજારાવાળું બજાર, ઇજારાયુક્ત હરીફાઈવાળું બજાર અને અલ્પ હસ્તક ઇજારાવાળું બજાર એનો આપણે પછીથી અભ્યાસ કરશું. અત્યારે આપણે વિદ્યાર્થી મિત્રો પૂર્ણ હરીફાઈવાળા બજારની અંદર જોઈએ. હરીફાઈના આધારે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો બે પ્રકાર છે. હરીફાઈના આધારે બજારના બે પ્રકાર, એક પૂર્ણ હરીફાઈવાળું બજાર અને અપૂર્ણ હરીફાઈવાળું બજાર. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો પૂર્ણ હરીફાઈવાળું જે બજાર છે એક આદર્શ બજાર છે. પૂર્ણ હરીફાઈવાળું બજાર એક આદર્શ બજાર છે, માત્ર એક સૈદ્ધાંતિક શક્યતા બની રહી છે. વાસ્તવમાં આવું બજાર બહુ હોતું નથી, પણ ખેતી ક્ષેત્રને બાદ કરતાં આ બજાર પૂર્ણ હરીફાઈવાળા બજારના જે લક્ષણો છે એ ભાગ્યે જ બીજે ક્યાંક જોવા મળે છે, બાકી જોવા મળતા નથી. ફક્ત એ ક્ષેત્રની અંદર આના લક્ષણો વધારે પ્રમાણમાં જોવા મળે છે અને ક્ષેત્ર છે ખેતી ક્ષેત્ર. બાકી બીજે કોઈ પણ જગ્યાએ પૂર્ણ હરીફાઈના લક્ષણો વિદ્યાર્થી મિત્રો જોવા મળતા નથી, કારણ કે પૂર્ણ હરીફાઈવાળા બજારની તમામ શરતો એકસાથે ભાગ્યે સંતોષાય છે, પણ એના થોડા ઘણા લક્ષણો ખેતી ક્ષેત્રની અંદર જોવા મળે છે. અર્થશાસ્ત્રમાં પૂર્ણ હરીફાઈવાળા બજારનો અભ્યાસ ખૂબ અગત્યનો ગણવામાં આવે છે, કારણ કે આ અભ્યાસના આધારે બજારની મોટાભાગની લાક્ષણિકતા કે શરતોની પેઢીની વર્તણૂક સમજી શકાય છે. ત્યાદ ઉપરાંત ઇજારો, ઇજારાયુક્ત હરીફાઈ અને અલ્પ હસ્તક ઇજારાવાળા બજારને સમજવા માટે પણ પૂર્ણ હરીફાઈવાળું બજાર આપણને ઉપયોગી સાબિત થશે. પૂર્ણ હરીફાઈવાળા બજારની વિદ્યાર્થી મિત્રો અહીંયા બે વ્યાખ્યા આપી છે અર્થશાસ્ત્રીએ, એક શ્રીમતી જોહાન રોબિન્સને કહ્યું છે કે પૂર્ણ હરીફાઈ ત્યાં અસ્તિત્વ ધરાવે છે કે જ્યાં ઉત્પાદકની ઉત્પાદિત વસ્તુની માંગ સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ હોય. હવે સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ, વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 3ની અંદર જોઈ ગયા કે સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ કોને કહેવાય? તો કે કિંમતની અંદર બહુ નજીવો ફેરફાર થાય અને માંગની અંદર અમર્યાદિત ફેરફાર થાય. કિંમતમાં બહુ થોડો ફેરફાર થાય અને માંગની અંદર બહુ ઝાઝો ફેરફાર થતો હોય તો એવી વસ્તુની માંગને કહીશું આપણે સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ. ફરીવાર, પૂર્ણ હરીફાઈ ત્યાં અસ્તિત્વ ધરાવે છે કે જ્યાં ઉત્પાદકની ઉત્પાદિત વસ્તુની માંગ સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ હોય, એટલે કે કિંમતમાં ઓછો ફેરફાર થાય પણ માંગની અંદર વધારે ફેરફાર થાય છે. લેફ્ટવિચ, પ્રોફેસર લેફ્ટવિચના મત મુજબ પૂર્ણ હરીફાઈ એક એવી બજાર વ્યવસ્થા છે કે જેમાં બજાર કિંમતને અસર પહોંચાડી શકે તેટલી મોટી પેઢી સમગ્ર બજારમાં ન હોવા છતાં ઘણી બધી પેઢીઓ સમાન ગુણી વસ્તુઓનું વેચાણ કરે છે. એટલી મોટી પેઢી નથી કે કિંમતને ફેરફાર કરી શકે, પણ સાથે સાથે ઘણી બધી પેઢીઓ એક સરખી એટલે કે સમાન ગુણી વસ્તુઓનું વેચાણ કરે છે. સમાન ગુણી એટલે એક સરખા પ્રકારના રંગ, રૂપ, ગંધ, કદ, આકાર, સ્વાદ, વજન અને ગુણવત્તા, આ બધી બાબતમાં એક સરખી વસ્તુનું વેચાણ કરે છે, એને કહીશું સમાન ગુણી. હવે આ પૂર્ણ હરીફાઈની અંદર શું હોય? તો કે અસંખ્ય ખરીદનારા હોય, અસંખ્ય વેચનારા હોય. એ ખરીદનારા અને વેચનારાઓ સમાન ગુણી વસ્તુઓનું વેચાણ કરતા હોય. એની અંદર પેઢીની અવર જવર મુક્ત છે. જેને ધંધો કરવો હોય એ આવી શકે, જેને ધંધો બંધ કરીને નીકળી જવું હોય જઈ શકે. ખરીદનારા અને વેચનારાને આ બજારનું સંપૂર્ણ જ્ઞાન છે. આ બજારની અંદર કિંમતમાં ઘટાડો કરી શકતા નથી વધારે વેચાણ કરવા માટે. આ બજારની અંદર ઉત્પાદનના સાધનો સંપૂર્ણ ગતિશીલ છે, જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. અને આ બજારની અંદર વાહન વ્યવહાર ખર્ચનો વિદ્યાર્થી મિત્રો અભાવ જોવા મળે છે, એટલે ચૂકવવાનો હોતો નથી. આ થઈ પૂર્ણ હરીફાઈવાળું બજાર. હવે પૂર્ણ હરીફાઈવાળા બજારના આપણે લક્ષણો તરફ વિદ્યાર્થી મિત્રો જઈએ તો પૂર્ણ હરીફાઈવાળા બજારની અંદર પહેલું લક્ષણ છે કે આ બજારની અંદર અસંખ્ય ખરીદનારા છે અને અસંખ્ય વેચનારા છે. ઘણા બધા ખરીદનારા અને ઘણા બધા કોણ છે? વેચનારાઓ છે. પૂર્ણ હરીફાઈવાળા બજારની પહેલી વિદ્યાર્થી મિત્રો શરત છે, એની પ્રાથમિક શરત છે, પહેલી શરત છે કે આની અંદર ખરીદનારા અને વેચનારાઓ અસંખ્ય છે, ઘણા બધા છે, થોડા કેવા નથી, ઘણા બધા ખરીદનારા અને ઘણા બધા વેચનારા છે. ખરીદનારા અને વેચનારા અગણિત છે. અગણિત એટલે એની સંખ્યા વધારે છે.
આ બજારમાં અસંખ્ય વેચનારાઓ પૈકીનો એક વેચનારનો બજાર પુરવઠા ઉપર ખૂબ નાનો અંશ વેચે છે. મેં તમને કીધું ને, બહુ મોટી પેઢી હોતી નથી. દરેક વેચનારા હોય એ થોડું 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 બધા વેચે છે. એટલે કે બજારના પુરવઠા ઉપર વેચનારનો કાબુ એ કરી શકતો નથી. બજાર કિંમતને એ વેચનાર અસર પહોંચાડી શકતો નથી. બરાબર, એટલો મોટો કોઈ વેચનાર હોતો નથી. દાખલા તરીકે ઘઉંના એક ખેતર છે, એમાં ઘઉંનું ઉત્પાદન વધે કે ઘટે તેમ છતાં ઘઉંના જથ્થા ઉપર અસર પડતી નથી. એટલે કે ટોટલ દેશની અંદર ઘઉંનો જથ્થામાં મોટો ફેરફાર થતો નથી. એ એક ખેતરની અંદર થોડુંક ઉત્પાદન વધ્યું હોય કે એક ખેતરની અંદર થોડુંક ઉત્પાદન ક્યારેક ઘટી શકે, પણ આખા દેશના જથ્થા ઉપર એની અસર પડતી નથી. એક ખેતરની આખા દેશ ઉપર, એક ખેતરમાં ઉત્પાદન ઓછું થાય તો આખા દેશ ઉપર એની અસર પડતી નથી. એમ તહેવારોની વાત કરીએ તો તહેવારોની અંદર આપણને ખબર છે કે નાના નાના બલ્બ, એને આપણે સિરીઝ કહીએ છીએ. એ બલ્બની હારમાળા હોય, સિરીઝ કહીએ. એ સિરીઝની અંદર એકાદો ગોળો પ્રજ્વલિત ન થાય, એકાદી સિરીઝ ન થાય તો પ્રકાશના કુલ પ્રમાણ ઉપર અસર પાડી શકતો નથી. એક સિરીઝ બંધ થઈ જાય તો એના લીધે પ્રકાશ ઝાંખો થઈ જતો નથી. એમ વેચનાર છે એ ખૂબ જ નાનકડો ભાગ વસ્તુનો વેચે છે, એટલે વેચનાર નાનો એવો છે, બહુ મોટો નથી, એટલે કિંમત ઉપર પોતાનો પ્રભાવ વેચનાર પાડી શકતો નથી, કારણ કે એના જેટલા ઘણા બધા લોકો એના જેવી જ વસ્તુઓનું વેચાણ કરે છે, એટલા માટે વેચનાર કિંમત ઉપર પ્રભાવ પાડી શકતો નથી. વેચનાર આ બજારની અંદર વસ્તુનો એક નાનકડો એવો અંશ વેચે છે. ખરીદનાર પણ અસંખ્ય છે વિદ્યાર્થી મિત્રો. વેચનારની જેમ ખરીદનારની સંખ્યા પણ ઘણી બધી છે, પણ ખરીદનાર એ બજાર કિંમતની માંગમાં ફેરફાર પર અસર પાડી શકતા નથી, કેમ કે આ બજારની અંદર કિંમત છે એ સ્વતંત્રપણે નક્કી થાય છે અને કિંમત છે એ માંગ અને પુરવઠા દ્વારા નક્કી થાય છે, અને જે કિંમત માંગ પુરવઠા દ્વારા નક્કી થાય છે એ કિંમતને ખરીદનાર પણ સ્વીકારે છે. ખરીદનારને પણ ખબર છે કે આ બજારની અંદર વસ્તુની કિંમતમાં ઘટાડો કરાવી શકાતો નથી, એટલે ખરીદનાર પણ વસ્તુની કિંમતમાં ફેરફાર કરી શકતો નથી, કેમ કે કિંમત માંગ અને પુરવઠાના સ્વતંત્ર પરિબળો દ્વારા નક્કી થાય છે. અને એ કિંમતને કોણ સ્વીકારે છે? તો કે એ કિંમતને ખરીદનારા અને વેચનારા સ્વીકારે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ વાત કરીએ છીએ. મેં તમને હમણાં કીધું કે આ પૂર્ણ હરીફાઈની અંદર કિંમત માંગ અને પુરવઠાના પરિબળો દ્વારા નક્કી થાય છે, એટલે કે આની અંદર પ્રાઇસ ટેકર હોય છે. ખરીદનાર અને વેચનાર બંને પ્રાઇસ ટેકર છે, એટલે કે કિંમતને સ્વીકારનાર છે, કિંમત નક્કી કરનાર નથી, પ્રાઇસ મેકર નથી, પણ પ્રાઇસ ટેકર છે, એટલે કે કિંમત સ્વીકારનાર છે. કોના દ્વારા કિંમત નક્કી થાય? તો મેં કીધું કે કિંમત એ વસ્તુની માંગ અને વસ્તુના પુરવઠા દ્વારા નક્કી થાય છે. એ કિંમતને કોણ સ્વીકારે છે?
એ કિંમતને ખરીદનારા અને વેચનારા સ્વીકારે છે. ત્યાર પછી બીજું લક્ષણ છે વિદ્યાર્થી મિત્રો, સમાન ગુણી વસ્તુઓ. પૂર્ણ હરીફાઈવાળા બજારની અંદર જે વસ્તુ વેચાય છે એ સમાન ગુણી વસ્તુ વેચાય છે. સમાન ગુણી વસ્તુની વ્યાખ્યા મેં તમને આપી હતી, હમણાં પાછી ફરીવાર આપું છું. પૂર્ણ હરીફાઈવાળા બજારમાં બીજી એક અગત્યની બાબત છે સમાન ગુણી વસ્તુઓનું અસ્તિત્વ છે. યાદ રાખજો, એક માર્કમાં પૂછાય તો કે સમાન ગુણી વસ્તુ એટલે બધી જ વસ્તુઓ હોય એનો રંગ, રૂપ, કદ, આકાર, ગંધ, સ્વાદ, વજન, ગુણવત્તા આ બધી બાબતમાં એક સરખી હોય. બધા જ લોકો એક સરખા પ્રકારની આવી વસ્તુઓનું વેચાણ કરતા હોય. રંગ, રૂપ, ગંધ, કદ, સ્વાદ, આકાર, વજન અને ગુણવત્તાની બાબતમાં બધી વસ્તુ કેવી હોય? સરખી હોય, તો એને કહેશું સમાન ગુણી વસ્તુ. બધી બાબતમાં એકરૂપ હોય, સમરૂપ હોય કે સરખી વસ્તુઓ હોય એને આપણે સમાન ગુણી વસ્તુ કહેશું. બરાબર? એકને એક વસ્તુ તમને બીજી જગ્યાએથી પણ મળી જાય, એટલે કે સંપૂર્ણ અવેજી છે. એક જગ્યાએ બીજી જગ્યાએથી તમે ખરીદી કરી શકો તો પણ વસ્તુ એ સેમ ટુ સેમ આવશે. આ બજારમાં સમાન ગુણી વસ્તુ છે એટલે ઉત્પાદકો કે વેચનારા એ વસ્તુની જુદી જુદી કિંમત લઈ શકતા નથી. એક સરખા પ્રકારની વસ્તુની કિંમત અલગ અલગ લઈ શકતા નથી. હવે કિંમત વધારે જેને લેવી હોય એ પણ લઈ શકતો નથી અને કિંમત ઓછી પણ લઈ શકતો નથી, કેમ કે વસ્તુ કેવી છે? સમાન ગુણી, સામ્યતા છે, એટલે જુદી જુદી કિંમત કોઈ પણ ખરીદદાર ચૂકવવા તૈયાર થતો નથી. સરવાળે આ બજારની અંદર જે કિંમત નક્કી થાય છે માંગ અને પુરવઠાના પરિબળો દ્વારા, એ કિંમતને ખરીદનાર અને વેચનાર સ્વીકારે છે. એનાથી કિંમત નીચે નથી જતી કે એનાથી કિંમત ઉપર નથી જતી, અલગ અલગ કિંમત હોતી નથી, કારણ કે વસ્તુ એક સરખા પ્રકારની હોય છે અને એક સરખા પ્રકારની વસ્તુ હોય ને ક્યારેય વસ્તુની કિંમત અલગ અલગ હોઈ શકે નહીં. આ એનું વિદ્યાર્થી મિત્રો બીજું લક્ષણ છે સમાન ગુણી વસ્તુ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ત્રીજું લક્ષણ આવે છે કે આ બજારની અંદર જે પેઢીઓની અવર જવર છે એ મુક્ત છે. કોઈ પણ આની અંદર બજારની અંદર પ્રવેશ કરી શકે અને કોઈ પણ વ્યક્તિ બજાર છોડીને જઈ શકે છે. આ ત્રીજું લક્ષણ છે પૂર્ણ હરીફાઈવાળા બજારનું મુક્ત અવર જવર, પેઢીઓની મુક્ત અવર જવર. જેને આ બજારમાં આવવું હોય એ આવી શકે અને જેને આ બજાર છોડીને જવું હોય એ જઈ શકે છે. પેઢીઓની મુક્ત અવર જવરનો અર્થ થાય કે આ ઉદ્યોગમાં બજારમાં વિના નિયંત્રણ પ્રવેશ નિકાસ જ્યારે કોઈ પણ અસામાન્ય નફાની સ્થિતિમાં હોય, બરાબર, બહુ સારો નફો થતો હોય તો આવા અસામાન્ય નફાથી આકર્ષાઈને પેઢી મુક્તપણે બજારમાં પ્રવેશ કરે છે. જેને એમ લાગે કે આ બજારની અંદર આ વસ્તુ વેચવાથી બહુ સારો નફો થાય છે તો એ નફાથી આકર્ષાઈને બજારની અંદર વસ્તુનું વેચાણ કરી શકે છે.
તેમજ જો કોઈ ઉદ્યોગમાં કોઈને ખોટ જતી હોય તો એ ખોટના કારણે કોઈપણ વ્યક્તિ આ ઉદ્યોગ છોડી, એટલે કે પોતાનો વ્યવસાય બંધ કરી, પોતાનો ધંધો બંધ કરી ચાલ્યો જાય તો પણ કંઈ વાંધો નથી. આ બજારની અંદર અવર જવર ઉપર કોઈપણ પ્રકારનો પ્રતિબંધ હોતો નથી. જેને નફો લાગે એ આવીને ઉદ્યોગ શરૂ કરી શકે, જેને ખોટ જાય એ ઉદ્યોગ બંધ કરીને જઈ પણ શકે છે. કયા બજારની અંદર? તો કે પૂર્ણ હરીફાઈવાળા બજારની અંદર. પણ યાદ રાખજો કે આ બજારની અંદર જે અવર જવર છે એ ટૂંકા ગાળા પૂરતી હોય છે. કેવા સમયગાળા પૂરતી હોય છે? ટૂંકા સમયગાળા. કારણ કે પેઢીઓ ટૂંકા ગાળામાં ઉદ્યોગના નફાથી આકર્ષાઈને પ્રવેશ કરે છે. ક્યારેક નફો વધારે લાગતો હોય તો આકર્ષાઈને પ્રવેશ કરે છે અને ખોટ આવે તો ફરી પાછી ઉદ્યોગ પેઢી ઉદ્યોગ છોડીને ચાલ્યો જાય છે. પરંતુ લાંબા ગાળે પૂર્ણ હરીફાઈવાળું બજાર એ સામાન્ય નફાની સ્થિતિ હાંસલ કરે છે. એટલે કે જે જૂની પેઢીઓ છે એ એમનું ઉત્પાદન ચાલુ રાખે છે, કારણ કે એને ખબર છે કે ક્યારેક નફો થશે અથવા ક્યારેક નફો નહીં થાય. પણ જૂની પેઢીઓ પોતાનું ઉત્પાદન એમનેમ ચાલુ રાખશે. નવી પેઢી હોય એની જે ઉદ્યોગમાં અવર જવર છે એ આપોઆપ પછી બંધ થઈ જાય છે. કારણ કે ઉદ્યોગ સામાન્ય સ્થિતિએ પહોંચે છે ત્યારે પેઢીઓને આવા ઉદ્યોગમાં પ્રવેશવા માટેનું આકર્ષણ પછી રહેતું નથી. નફો ઓછો થઈ જાય એટલે પછી નવી પેઢી બજારમાં આવતી નથી. જ્યારે નફો વધારે લાગતો હોય ત્યારે જ એ પેઢી બજારમાં આવે છે. નફો સામાન્ય થઈ જાય એટલે નવી પેઢીનો પ્રવેશ બંધ થઈ જાય છે. સામાન્ય નફાની સ્થિતિએ કોઈપણ પેઢી ખોટ ન કરતી હોય તો તે હવે ઉદ્યોગ છોડીને જતી નથી. ખોટ કરે તો ઉદ્યોગને છોડે. સામાન્ય સ્થિતિ હોય, સામાન્ય નફાની સ્થિતિ હોય તો એની અંદર કોઈ પણ પેઢી ધંધો છોડતી નથી. જૂની પેઢી હોય એ પોતાનો નફો વિદ્યાર્થી મિત્રો ચાલુ રાખે, પણ નવી પેઢી નફાના આકર્ષણથી આવી હોય અને નફો જ્યારે મળતો બંધ થઈ જાય અથવા ખોટ જાય તો આવી નવી પેઢી પાછી ચાલી જાય. એટલે કે આવી અવર જવર કેવા સમયગાળા પૂરતી હોય? તો કે વિદ્યાર્થી મિત્રો, આવી અવર જવર પૂર્ણ હરીફાઈવાળા બજારમાં થોડાક સમય પૂરતી જ હોય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ચોથું લક્ષણ છે બજાર અંગેનું સંપૂર્ણ જ્ઞાન. પૂર્ણ હરીફાઈવાળા બજારની અંદર બજાર અંગેનું સંપૂર્ણ જ્ઞાન. પૂર્ણ હરીફાઈવાળા બજારમાં ઉત્પાદકો, વેચનારા અને ખરીદનારાઓને બજાર અંગેનું, એટલે કે બજારની અંદર કિંમત અને વસ્તુની ઉપલબ્ધતા વિશેનું સંપૂર્ણ જ્ઞાન હોય છે કે બજારમાં કઈ કઈ વસ્તુ વેચાય છે અને કઈ કિંમતે વસ્તુ વેચાય છે, આની ખબર કોને હોય? ઉત્પાદકોને હોય, વેચનારાઓને હોય અને ખરીદનારાઓને હોય છે. ત્રણેયને બજારનું સંપૂર્ણ જ્ઞાન હોય છે.
કયું જ્ઞાન હોય? તો કે બજારમાં કઈ કિંમતે કેટલી વસ્તુ અને કઈ વસ્તુ વેચાઈ રહી છે, આનું એને સંપૂર્ણ જ્ઞાન હોય છે. પૂર્ણ હરીફાઈવાળા બજારમાં ઉત્પાદક કે વેપારી કે અન્ય ઉત્પાદકો અને વેપારીઓ કઈ કિંમતે વસ્તુ વેચે છે, આપણે જે વસ્તુ વેચીએ છીએ એ બીજા ઉત્પાદકો કે વેપારી કઈ કિંમતે વેચે છે, અવેજી વસ્તુ હોય કે પૂરક વસ્તુની ગુણવત્તા કઈ ગુણવત્તાએ વેચે છે, આપણી ગુણવત્તા કેવી છે અને બીજાની ગુણવત્તા કેવી છે, આ બધી બાબતોથી બધાય માહિતગાર હોય છે, ખરીદનાર, વેચનાર અને ઉત્પાદકો. આવી સમાન ગુણી વસ્તુઓ ધરાવતા બજારમાં કોઈ એક ઉત્પાદક વેપારી વસ્તુની જુદી જુદી કિંમત લઈ કિંમત ભેદભાવ સર્જવામાં કેવો હોય છે? અસમર્થ. એક સરખા પ્રકારની વસ્તુની અલગ અલગ કિંમત લઈ શકતા નથી. આ બજારની અંદર વસ્તુની કિંમત એક સરખી પ્રવર્તે છે, એટલે કે વસ્તુની કિંમતમાં અલગ અલગ જોવા મળતું નથી. કોઈને વધારે કિંમત લેવી હોય તો પણ એ લઈ શકતો નથી, કેમ કે આ બજારની અંદર કિંમતની બધાને ખબર છે, એટલે વધારે કિંમત કોઈ લઈ શકતો નથી, બરાબર? અને જો કિંમત વધારે લેવા માગતો હોય કોઈ, તો એની કિંમત વધારે આવતી પણ નથી, ખરીદનાર એની પાસેથી વસ્તુ ખરીદતો પણ નથી. પૂર્ણ હરીફાઈવાળા બજારમાં ખરીદનાર એટલે કે ગ્રાહકો, એને પણ ગુણવત્તાની અને કિંમતની સંપૂર્ણ બાબતોથી એને માહિતગાર હોય છે. એટલે આના લીધે ઉત્પાદક હોય એ ખરીદનાર પાસેથી વધુ કિંમત લઈ શકતો નથી, કારણ કે કિંમતને કોને ખબર છે? કારણ કે કિંમતની ખબર છે ખરીદનારને ખબર છે, કિંમત વિશે ગ્રાહકને ખબર છે. એટલે કોઈ પણ વ્યક્તિ ગ્રાહકને અહીંયા છેતરી શકતો નથી કે ગ્રાહક પાસેથી વધારે કિંમત વિદ્યાર્થી મિત્રો લઈ શકતો નથી, કારણ કે ખરીદનાર એટલે કે ગ્રાહકને અહીંયા બજારનું સંપૂર્ણ જ્ઞાન હોય છે. ખરીદનાર, વેચનાર, ઉત્પાદક પક્ષે બજારનું સંપૂર્ણ જ્ઞાન હોવાથી અહીંયા કિંમત એક સરખી પ્રવર્તે છે, જેના લીધે આ બજારની જે માંગ રેખા છે એ કેવી બની જાય છે? સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ રેખા બની જાય છે. કેવી માંગ રેખા બની જાય છે? સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ. સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ મેં હમણાં કીધું કે કિંમતની અંદર થોડો એવો ફેરફાર થાય, પણ માંગની અંદર ખૂબ જ અસાધારણ વિદ્યાર્થી મિત્રો ફેરફાર થાય, તો એવી માંગને કહેવાય સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ. આગળ વિદ્યાર્થી મિત્રો આવે છે પાંચમું લક્ષણ આવે છે ઉત્પાદનના સાધનો સંપૂર્ણ ગતિશીલ. પાંચમું લક્ષણ કોનું પાંચમું છે લક્ષણ? તો કે પાંચમું લક્ષણ પૂર્ણ હરીફાઈવાળા બજારનું છે.
પૂર્ણ હરીફાઈવાળા બજારમાં ઉત્પાદનના ચાર સાધનો જમીન, મૂડી, શ્રમ અને નિયોજક, આ ચારે ચાર સાધનો સંપૂર્ણ ગતિશીલ છે. ગતિશીલ એટલે એ ઉત્પાદનના સાધનો ગતિશીલ કઈ રીતે? ભૌગોલિક એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ, વ્યાવસાયિક એટલે એક ધંધામાંથી બીજા ધંધામાં, અને ઉપયોગની દ્રષ્ટિએ એક ઉપયોગના લીધે બીજા ઉપયોગમાં તમે લઈ શકો છો. એટલે કે સંપૂર્ણ ગતિશીલ છે. ચાર સાધનો કયા કયા ચાર સાધનો? જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. આ ચાર સાધનો સંપૂર્ણ ગતિશીલ છે. હવે સંપૂર્ણ ગતિશીલ ત્રણ રીતે છે. ભૌગોલિક એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ, વ્યાવસાયિક એટલે એક ધંધામાંથી બીજા ધંધામાં, ઉપયોગની દ્રષ્ટિએ એટલે એક ઉપયોગના બદલે બીજા ઉપયોગમાં લઈ શકો છો. ત્યાર પછી પૂર્ણ હરીફાવાળા બજારમાં આપણે વાત કરી ગયા વિદ્યાર્થી મિત્રો કે એની અંદર કિંમત એક સરખી છે. તેવી જ રીતે ઉત્પાદનના સાધનોની કિંમત એક સરખી હોય છે, જે જમીનનું ભાડું સરખું છે, મૂડીનું વ્યાજ સરખું છે, શ્રમિકનું વેતન પણ સરખું છે. ઉત્પાદનના સાધનો સંપૂર્ણ ગતિશીલ હોવાથી ઓછા વળતરથી વધુ વળતર તરફ સ્થળાંતર પામે છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે. પણ આવું સ્થળાંતરને ટાળવા માટે પેઢી એને એક સમાન વળતર આપવાની ફરજ પડે. જો બધી જગ્યાએ એને એક સરખું વળતર આપવામાં આવે તો આવા સાધનો એટલે કે જે શ્રમિકો છે એમની ગતિશીલતાને તમે ટાળી શકો છો. એક જગ્યાએથી બીજી જગ્યાએ જે જતો હોય છે એને તમે અટકાવી શકો, જો વેતન એક સરખું આપવામાં આવે તો. હવે છેલ્લું લક્ષણ આવે છે વિદ્યાર્થી મિત્રો કે આ બજારની અંદર વાહન વ્યવહાર ખર્ચનો અભાવ જોવા મળે છે. પૂર્ણ હરીફાઈવાળા બજારમાં અસંખ્ય વેચનાર છે, અસંખ્ય ખરીદનાર છે. પૂર્ણ હરીફાઈવાળા બજારના વિશ્લેષણમાં આ બજારનો વાહન વ્યવહાર ખર્ચ છે એ જેટલો કુલ ખર્ચ થાય છે એનો એક નાનકડો એવો અંશ છે, એટલે આ ખર્ચને ગણતરીમાં લેવામાં આવતો નથી. એટલે કે પૂર્ણ હરીફાઈવાળા બજારમાં વાહન વ્યવહાર ખર્ચ વિદ્યાર્થી મિત્રો શૂન્ય છે એમ તમે કહી શકો છો. ખેડૂતો હોય એમના ખેતરેથી એ લોકો કપાસ ઘરે લઈ આવે છે. પછી વેપારીઓ હોય, બરાબર, એ એમના ઘરેથી કપાસને માર્કેટ સુધી લઈ જાય છે. ત્યાં વાહન વ્યવહાર ખર્ચ ખેડૂતનો થતો નથી, ત્યાં વાહન વ્યવહાર ખર્ચ શૂન્ય હોય છે. જો ખેડૂત જાતે માર્કેટમાં લઈ જાય તો એક નાનકડો એવો ભાગ છે ખર્ચનો, બાકી મોટો ખર્ચો થતો નથી. એમ અહીંયા વાહન વ્યવહાર ખર્ચની ગેરહાજરી થાય તો એકદમ નજીવો થાય. આ એક બજારનું એક અગત્યનું લક્ષણ છે. પરીક્ષામાં વિદ્યાર્થી મિત્રો પૂછાય છે કે પૂર્ણ હરીફાઈવાળા બજારમાં વાહન વ્યવહાર ખર્ચનો અભાવ હોય છે, સમજાવો. તો તમારે આ એક મુદ્દો સમજાવવાનો રહેશે કે પૂર્ણ હરીફાઈવાળા બજારમાં અસંખ્ય વેચનાર છે, અસંખ્ય ખરીદનાર છે. પૂર્ણ હરીફાઈવાળા બજારની અંદર વાહન વ્યવહાર ખર્ચ થાય છે ખરો, તો કે ખૂબ એવો કેવો નાનો થાય છે, નાનો એવો, અથવા તો નથી થતો, અથવા તો શૂન્ય હોય છે. એટલે આ ખર્ચની ગેરહાજરી છે.
પૂર્ણ હરીફાઈવાળા બજારની અંદર વાહન વ્યવહાર ખર્ચની ગેરહાજરી છે, એ એક એનું મહત્ત્વનું લક્ષણ છે. ટોટલ વિદ્યાર્થી મિત્રો, પૂર્ણ હરીફાઈવાળા બજારમાં 6 લક્ષણો આપણે જોઈ ગયા. એક, અસંખ્ય ખરીદનારા અને અસંખ્ય વેચનારા. બીજું, સમાન ગુણી વસ્તુઓ. ત્રીજું, પેઢીઓની મુક્ત અવરજવર. ચોથું, બજાર અંગેનું સંપૂર્ણ જ્ઞાન. પાંચમું, ઉત્પાદનના સાધનો સંપૂર્ણ ગતિશીલ. અને છઠ્ઠું, વાહન વ્યવહાર ખર્ચનો અભાવ જોવા મળે છે. આ પૂર્ણ હરીફાઈવાળા બજારના વિદ્યાર્થી મિત્રો 6 જેટલા લક્ષણો થયા. Thank you, આભાર.